Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી દસ પાંત્રીસ, એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો પૃથ્વીરાજભાઈને વેચવાનું છે. ઓલ્ડ મોડલમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે, એટલે કે જૂનું મોડલ છે ટ્રેક્ટરનું. મોડલની વાત કરું તો ઓગણીસો ને છ્યાસીના મોડલનું ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓગણીસો ને છ્યાસીના મોડલનું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન મિત્રો એકદમ કમ્પ્લીટ છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો રેડિએટર નવું નખાવેલું છે. ઓગણીસો છ્યાસીનું મોડલ જોવા મળશે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી રહેશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો અઠ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ઉમરાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર ઉમરાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પૃથ્વીરાજભાઈના મને એક્યાસી ચાલી બાણુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટર તમે લઈ શકો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.